અહીંયા જે બધા નેત્રહીન ભાઈઓ બેઠા છે, દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે બધા જેટલા ભાઈઓ બેઠા છે એ બધા પોતાની જે રોજગારી છે એ કમાય છે. તો એના માટે અમારે પણ કંઈ ને કંઈ ભેટ આપવી જોઈએ એમને. તો એના માટે અમે નાનકડી એવી ભેટ લાવ્યા છીએ. તો એને જે મયુરભાઈને અમે ભેટ અર્પણ કરીએ છીએ, હું ને મારી વાઈફ. દોસ્તો, એ બધાને મારી વિનંતી કે એકવાર તાળીઓ વગાડી દો. અહીંયાનો જે નેત્રહીન ભાઈ બહેનોનો સ્ટાફ છે એ પણ એને અત્યારે તાળીઓથી વિશ કરી રહ્યો છે, જે આપ જોઈ રહ્યા છો. ચલો ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારમાં આપ સર્વેનું welcome કરીએ છીએ. આજે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે ચાલતી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની મુલાકાત માટે આવ્યા છીએ અને આજે ત્યાંના જે અત્યારે સંસ્થાના સંચાલક છે મયુરભાઈ ગજેરા, આજે એમનો બર્થડે છે, તો આપણે એમને બર્થડે વિશ કરીએ અને એમને જન્મદિવસની શુભકામના પાઠવીએ. અહીંયા જે બધા નેત્રહીન ભાઈઓ બેઠા છે, દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે બધા જેટલા ભાઈઓ બેઠા છે એ બધા પોતાની જે રોજગારી છે એ કમાય છે અને બધા સ્વાવલંબી છે અને પોતાના પગભર. આજે જેટલા બધા ભાઈઓ અહીંયા બેઠા છે એ પોતાના પગભર છે અને પોતે પોતાનું જે સારું જીવન છે એ જીવી રહ્યા છે. મયુરભાઈ ખૂબ સારું એવું સંસ્થાનું સંચાલન કરે છે અહીંયા અને આજે એમનો જન્મદિવસ હોય તો આપણે એમને જન્મદિવસની શુભકામના પાઠવીએ. ઈશ્વર પાસે એમના લાંબા આયુષ્યની કામના કરીએ. ભગવાન એને તંદુરસ્તી આપે, લાંબુ આયુષ્ય આપે અને એની મનની જે કાંઈ બધી મનોકામના હોય એ ઈશ્વર પૂર્ણ કરે. અહીંયા વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો અત્યારે કે જે બધો સંસ્થાનો સ્ટાફ છે એ પણ અહીંયા સાથે સાથે ઊભો છે અને આજે મયુરભાઈનો જન્મદિવસ હોય તો એના માટે અમારે પણ કંઈ ને કંઈ ભેટ આપવી જોઈએ એમને. તો એના માટે અમે નાનકડી એવી ભેટ લાવ્યા છીએ. તો એને જે મયુરભાઈને અમે ભેટ અર્પણ કરીએ છીએ, હું ને મારી વાઈફ જે નિશા મૂકી દઈએ, પકડ છેડો. મયુરભાઈ, અમારી ગિફ્ટ કબૂલ કરશો?
Thank you sir.
આ મયુરભાઈને નાની એવી ગિફ્ટ અમે આપી છે અને અહીંયાનો જે સ્ટાફ છે એ પણ બધા અત્યારે મયુરભાઈને જે પોતાની ગિફ્ટ છે એ આપી રહ્યા છે. આવીને આવી સેવાકીય પ્રવૃત્તિ અવિરતપણે મયુરભાઈ કરે અને એના જીવનની અંદર ખૂબ પ્રગતિ કરે, ખૂબ તરક્કી કરે અને સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોની ખૂબ અને ખૂબ સેવા કરે એવી અમે એમને શુભકામના પાઠવીએ છીએ. અહીંયા જે બધા રહેનાર છે દોસ્તો, એ બધાને મારી વિનંતી કે એકવાર તાળીઓ વગાડી દો.
અહીંયાનો જે નેત્રહીન ભાઈ બહેનોનો સ્ટાફ છે એ પણ એને અત્યારે તાળીઓથી વિશ કરી રહ્યો છે, જે આપ જોઈ રહ્યા છો. આજે બધા સાથે મળી અને જે મયુરભાઈનો જન્મદિવસ ઉજવવાનો એક અવસર મળ્યો એ બદલ અમે ખૂબ ખૂબ આજે આનંદિત છીએ કે મયુરભાઈ ગજેરાનો જન્મદિવસ આજે સંસ્થા પરિવારમાં. હેતલબેન, તમે જ આપો. અરે, આ તમારે આપવાનું હોય, તમે આપો. નહીં, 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 જગદીશ, ના ના, તમારે આપવાનું. આવી જાઓ બેન, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. તમે આપો, તમે તમારા હાથે આપો, તમે આપો, આપ. આ જગદીશભાઈ એન્ડ ફેમિલી, હેતલબેન જગદીશભાઈ, એમના તરફથી પણ ગિફ્ટ અહીંયા મયુરભાઈને આપવામાં આવે છે. આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે જે સંસ્થા પરિવાર છે એ ખૂબ સારી રીતે અત્યારે મયુરભાઈને જન્મદિવસની શુભકામના પાઠવી રહ્યું છે અને બધાનો જે પ્રેમ છે, જે બધાના આશીર્વાદ છે, અત્યારે મયુરભાઈ પ્રાપ્ત કરી રહ્યા છે અને આવા ને આવા હંમેશ ખુશમિજાજ રહીએ એવી આપણે પણ સૌ પ્રાર્થના કરીએ. વિડીયો જોનારને બધાને વિનંતી કે કોમેન્ટ કરી મયુરભાઈને તમે જન્મદિવસની શુભકામના પાઠવશો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો શેર કરશો. આવા અવનવા બ્લોગ, અવનવા વિડીયો સાથે આપ સમક્ષ રૂબરૂ થતા રહેશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વેનો આભાર, ધન્યવાદ.